અને તળિયાથી નળિયા સુધી ડબલ એન્જિન નહીં, તમે જેટલી એન્જિન કહો બધા એન્જિન એના જ છે.
જી જી
આમ આદમીને પણ એ છે, કોંગ્રેસને એ છે, ભાજપને છે, કારણ કે આ મલાઈદાર રાજ્ય છે. આના જેવું સુખી, સંપન્ન, શાંત ત્રણેય પ્રકારનું કહું તો એવું કોઈ રાજ્ય બીજા અત્યારે દેશભરમાં નથી. કોંગ્રેસમાં બે પ્રકારની કોંગ્રેસ છે.
યસ.
એક જે છે રેસના ઘોડા જે છે એ લોકોને બગીમાં બાંધી દીધા લગ્નની, લગ્નની બગીમાં જ શોભે એવા ઘોડા પાછા મેદાનમાં છે, એટલે કોંગ્રેસનો મેળ નથી પડતો.
હમ. Yes. હમ.
આ રૂપિયા દુનિયામાં ભારતભરમાંથી રૂપિયા આવતા હોય પક્ષોને, એ બાને બધું ટેસડા કરીએ અને બધું આનંદ મંગળ કરીએ. એક જમાનામાં જુનાગઢની મહાનગરપાલિકા કબજે કરવા માટે તેને ભાવનાબેન ચીખલિયા જેવા 5-5 વખતના સાંસદ સભ્ય અને કેન્દ્રના મંત્રી, એને કોર્પોરેટરની ચૂંટણી લડાવી હતી.
Yes yes. જી. હમ.
તમને કહું, જયેશ રાદડિયાને ઉતારે બે ઘડી બે માન લ્યો, અત્યારે છોડો રાજનામા, ઘણું બધું હાલે છે ને, તો શું થાય એના જેવું.
હમ. જી જી જી.
યશુભાઈ આવેલા, એનો છોકરો ન આવેલો, શું કામ?
હમ.
એ સુટેડ બુટેડ હતો. અહીંથી કાંઈ પણ થાય તો રાષ્ટ્ર લેવલે પડઘા પડે, એટલે વિપક્ષોને એમ રસ છે.
અસર પડે. શું છે આ બધું?
ધંધા ઉપર ધ્યાન આપવાની ઘટના
સર, આપણે જોઈએ તો ગુજરાતની રાજનીતિમાં અત્યારે તો કોઈ ચૂંટણી નથી, પરંતુ રાજનીતિમાં કંઈક ફેરફાર જોવા મળી રહ્યા છે. જે રીતે જોઈએ તો રાજનેતાઓ છે દિલ્હીથી ગુજરાત તરફના આટા મારી રહ્યા છે. એમાં પણ આપણે જોઈએ આગામી સમયમાં કોંગ્રેસનું અધિવેશન છે, ભાજપમાં પણ ક્યાંક ને ક્યાંક તળિયાથી લઈને નળિયા સુધીના ફેરફારની વાતો થઈ રહી છે. સામે આમ આદમી પાર્ટી છે તે વિસાવદરમાં જે ભેગા થવાની વાત કરે છે. સર, શું છે આ બધું?
ધંધા ઉપર ધ્યાન આપવાની ઘટના
જી, વગર ચૂંટણીએ.
વગર ચૂંટણીએ, કારણ કે ગલ્લો છે ને, ગાદી ગરમ કરો ને તો ગલ્લો ગરમ થાય.
જી
આ લોકો એટલે કે રાજકારણ હવે ક્યાંય સેવાનું માધ્યમ તો રહ્યું નથી, હવે બધાને ખબર પડી ગઈ છે.
જી. હમ.
અને આ બીજે ક્યાંય હાલે એમ નથી પાછા.
યસ.
આ જે રાજકારણીઓ જે છે એમાં એવું ન હોય કે પક્ષનું તમે મૂકી દો એટલે કાલે સવારે તમે કરિયાણાની દુકાનમાં હાલે, એવું ક્યાંય કોઈ હાલે નહીં.
હમ.
કારણ કે એણે નકરું પરસેવા વગરની કમાણી ખાવાની ટેવ પડી ગઈ હોય છે મોટા ભાગે.
હમ. જી.
લોકોને સમણા બતાવવાના, સારા માઠા, અને પછી ચરી ખાવાનું.
હમ.
તો અત્યારે તમે જુઓ, ગોપાલ ઇટાલિયા વિસાવદરમાં ચૂંટણી લડવાની શું જાહેરાત થઈ ગઈ. આમ આદમી પાર્ટીના દિગ્ગજ નેતાઓનું ત્યાં નજીકના ભવિષ્યમાં સંમેલન છે, એટલે ન્યાય રાજનીતિનું ગતિવિધિ ચરમસીમાએ છે.
હમ. જી
અમદાવાદમાં 8 અને 9 તારીખે સાબરમતીના તટ ઉપર કોંગ્રેસનું કાર્યક્રમ છે, રાષ્ટ્રીય કાર્યકારિણી.
જી. હમ.
ત્યાં બધા જે રાષ્ટ્રીય અધ્યક્ષના જે ખડગેજી છે ત્યાંથી માંડીને વેણુગોપાલ, બધા rahulgandhi, Priyanka Gandhi, Sonia Gandhi ઇત્યાદિ ઇત્યાદિ જે લોકો જે બધા ત્યાં આવવાના.
Yes yes. હમ. હમ.
કહેવાય છે એવું કે કોંગ્રેસ હવે ભારતીય જનતા પાર્ટીની જેમ ગુજરાતને પણ પોલિટિકલી લેબોરેટરી બનાવવા માગે છે.
ઓકે.
3 દશકાની જે વનવાસ છે એ વનવાસ છોડાવવો હોય તો શું કરવું એનું મહામંથન ચાલે છે.
હમ. હમ.
દિલ્હીમાં 700 જેટલા જિલ્લાના પ્રમુખો, કોંગ્રેસના જિલ્લા પ્રમુખો, 700 જિલ્લાના પ્રમુખો, મહાસચિવો, પ્રભારીઓ અને ઇત્યાદિ, આ લોકોને દિલ્હીમાં અત્યારે તમે હું ચર્ચા કરી ત્યારે આજે બીજો દિવસ છે.
જી. હમ. જી.
એને ખડગેજી, વેણુગોપાલજી અને rahul gandhi આ બધા લોકોએ એને માર્ગદર્શન આપ્યું અને એની સાથે ચર્ચા કરી અને એમનું તારણ એવું નીકળ્યું, એના પ્રવક્તા પવન ખેરાએ કીધું એ પ્રમાણે તારણ એવું નીકળ્યું છે કે હવે હાઈકમાન્ડ જે છે એ ઉપરથી કોઈ તમને ઉમેદવાર ઠોકી નહીં બેસાડે.
હમ.
ઓકે.
ધારાસભાથી માંડીને કોઈપણનો ઉમેદવાર જે નક્કી કરવો, અત્યાર સુધી શું થતું કે અહીંથી આ લોકો પેનલિસ્ટ તરીકે મોકલે નામ 3, 4, 5, ઓલા લોકો ફાઇનલાઇઝ કરે, એને મેળ પડે એને ટિકિટ આપે, એવું થતું હતું.
હમ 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 જી. યસ.
હવે આ વખતે થોડોક ફેરફાર છે. કોંગ્રેસવાળા એવું કહે છે કે અમે લોકો હવે ઉપરથી પેરેશૂટ કરીને ઉતારશું નહીં, અમે શું કરશું, જ્યાં જિલ્લા પ્રમુખની સત્તા આપવામાં આવે, જિલ્લા પ્રમુખ જે હોય તે કોંગ્રેસનો, એને કીધું કે ભાઈ તમે એક કામ કરો, તમે પ્રભારીની સાથે રહીને, મહાસચિવની સાથે રહીને જિલ્લાનું જે કોંગ્રેસ છે યુનિટ આખું, એ જિલ્લા યુનિટને સમીકરણ તમે અમને નામ મોકલજો, અમે અનુકૂળતા એ પ્રમાણે ફાઇનલ કરશું.
હમ જી. ઓકે. હમ હમ
અને એ પછી હાઈકમાન્ડ ખાલી મતું જ મારે, પણ પસંદગી કરી હોય જિલ્લાવાળાએ.
ઓકે.
એટલે પહેલી વખત એવું થયું છે કે એ લોકો જિલ્લા કક્ષાએ બહુ મોટી સત્તા આપવા જઈ રહ્યા છે, આવી વાત આવી છે.
હમ હમ
પછી એનો અમલ થાય ત્યારની વાત ત્યારે, કારણ કે rahul gandhi આવું ઘણી વખત ભૂતકાળમાં કહી ગયા છે અને એનો જે અમલ કાંઈ થયો નથી.
હમ જી. હમ
આની પહેલાં આવ્યા ત્યારે એણે એમ કીધું હતું કે કોંગ્રેસમાં બે પ્રકારની કોંગ્રેસ છે, એક જે છે રેસના ઘોડા જે છે એ લોકોને બગીમાં બાંધી દીધા લગ્નની, અને લગ્નની બગીમાં જ શોભે એવા ઘોડા પાછા મેદાનમાં છે, એટલે કોંગ્રેસનો મેળ નથી પડતો.
યસ. હમ યસ. હમ
આ વખતે આવ્યા તો એણે એમ કીધું કે ભાઈ કોંગ્રેસમાં રહીને ભાજપનું કામ કરનારા જે છે બી ટીમ, એ બી ટીમમાં જે લોકો છે એને કાઢી મૂકવા જોઈએ અને આમને તેમ 25-50 લોકોને ભલે કાઢી મૂકવા પડે, પણ એ બી ટીમ ચલાવી નહીં લેવાય.
ભાજપનું કામ કરતા અડધા લોકો છે. જી. હમ હમ
આજ સુધીમાં હું તમે ચર્ચા કરીને 1.5-2 મહિના થયા rahul gandhi બોલીને ગયા, કાળા કાગડાને કાઢ્યો નથી.
જી. યસ. હમ
બધા એમનેમ છે, રાતે રાણ જેવા થઈને ફરે છે.
હમ
અને હંધાઈ ઉલટાના જે હમણાં સમિતિ બનાવે, આ બધા જે આવે છે 8-9 તારીખે સાબરમતીના તટ ઉપર, તો 40 જેટલી અલગ અલગ સમિતિ બનાવવામાં આવી છે, જેની ઉપર બી ટીમનો આક્ષેપ છે લેખિતમાં, આખા પુરાવા સહિત ત્યાં બધું કોકડું વાળીને આપવામાં આવ્યું કે આ જુઓ નીકળા ભાજપના ભાગીદાર છે, ભાજપના લોકોના નામ આનામાંથી કઢવા છે ગુનામાંથી, આ બધા ભાજપના જ માણસોનું કામ કરી રહ્યા છે.
હમ હમ જી. હમ જી.
એવા લોકો તો સમિતિના વડા બનાવ્યા છે અત્યારે જે તે સમિતિના.
હમ
એ પછી એરપોર્ટ સમિતિ હોય કે સ્વાગત સમિતિ હોય કે મીડિયા સમિતિ હોય કે બધું જે કાંઈ અલગ અલગ 40 પ્રકારની સમિતિ બનાવવામાં આવી છે, અને એમાં જે વડા છે એ બધા આવા લોકો છે.
જી. હમ હમ
એટલે વાત એ છે કે તમે સંમેલન કરો, મિટિંગ કરો, મહામંથન કરો, જે કરો તો એ તો આ બધું આપણે બધું ગજવીએ બજવીએ છીએ, પણ એમાં સાબરમતીને તટે આવવાની ક્યાં જરૂર હતી? તમે એ વાત દિલ્હીમાં નક્કી તો કરી શકતા હોત ને.
હમ
પણ રૂપિયા દુનિયામાં ભારતભરમાંથી રૂપિયા આવતા હોય પક્ષોને, એ બાને બધું ટેસડા કરીએ અને બધું આનંદ મંગળ કરીએ.
હમ
પણ મિટિંગમાં જો ખરેખર એજન્ડા બહાર પાડવામાં આવે લીગલી, જેમ આપણે ચૂંટણી ઢંઢેરો હોય એમ એ બહાર પાડવામાં આવે અને એનું અમલીકરણ ફરજિયાત બને તો થાય.
હમ
rahul gandhi બોલીને ગયા એટલે એ નિયમ નથી થઈ જતો, હજી સુધી તો થયું નથી.
હમ હમ
પણ આપણે ઈચ્છા રાખીએ જેના પ્રવક્તાઓના કહેવા પ્રમાણે આ વખતે કમસે કમ ગુજરાતમાંથી લોકો એવો પ્રયોગ કરવા માગે છે કે અમે ભારતીય જનતા પાર્ટીને પણ હરાવીશ તો કમસે કમ એને હંફાવી તો શકીએ, હરાવીને તો કાંઈ નહીં.
હમ
અને સંભવતઃ જો હરખું હાલ્યું તો એનો સૌથી પહેલો પ્રયોગ જે છે એ વિસાવદરમાં થવાનો.
ઓકે.
અત્યારની ભૂમિકા એવી છે. પછી કાલે શું થઈ રામ જાણે. અત્યાર સુધી મળતા વાવડ પ્રમાણે કે આપણે જે કંઈ કોંગ્રેસ નક્કી કરશે નવી રણનીતિ, નવી રણનીતિ એટલે હું આપણે જે વારંવાર વાત ગુજરાતીમાં હું કહી ચૂક્યો છું કે યુવાન હોય, ફ્રેશ હોય, વિઝનરી હોય, સમર્પિત હોય, બેદાગ હોય, એવા જે કેટલાક લોકો છે એને હવે આ લોકો મેદાનમાં ઉતારવા માગે છે, જેથી કરીને જનતાને અહક ન થાય.
હમ જી જી. હમ
આપણી ભાષામાં અહક એટલે ઇરિટેજ, અવગણના, લોકોને તિરસ્કૃત ન થવું જોઈએ.
યસ.
ચહેરો ચોકલેટી હોય, ગમતો હોય, વિશ્વાસુ હોય, યુવાન હોય, શિક્ષિત હોય, વિઝનરી હોય, એવું બધું હોય, એવા લોકોને ઉતારે અને એઝ એ ટીમ કોંગ્રેસ કામ કરે, આવું એનું કહેવાનું છે.
જી. જી.
અને એનો પહેલો જ મેં કીધું એમ ખ્યાલ આવી જશે વિસાવદરની ચૂંટણીમાં કે કોને ઊભા રાખે છે, અથવા તો ઉદારતાપૂર્વક એવો નિર્ણય કરે ગોપાલ ઇટાલિયાને આપણે ટેકો આપી દો, કડીની ચૂંટણી થાય એમાં આમ આદમીની કોંગ્રેસને ટેકો આપે, આવું ગઠબંધન થાય તો પણ સમજવું કે કોંગ્રેસે હવે થોડુંક ગંભીરતાથી લેવાનું શરૂ કર્યું છે. અત્યારે એવું નથી. અત્યારે કોંગ્રેસે મનીષ દોશીના પ્રવક્તા છે, એણે કીધું ગોપાલ ઇટાલિયા ભલે ગમે એમ બોલે, એવું કાંઈ છે નહીં, અમારે તો ચૂંટણી લડવી જ છે. તો લડવી છે તો સ્વાભાવિક જ છે, 100 રૂપિયાની નોટમાં 50 રૂપિયા શાસક પાસે છે, 50 રૂપિયા વિપક્ષ પાસે છે. વિપક્ષમાં 4 લોકો છે, કોંગ્રેસ છે, આમ આદમી પાર્ટી છે, અપક્ષ અને અસંતુષ્ટ છે.
યસ. જી.
12.5 12.5 રૂપિયા આવશે, 50 જીતે કે 12.5 જીતે.
યસ.
એટલે જો આટલા સારા દુશ્મન હોય તો મિત્રોની શું જરૂર ભાજપને?
જી.
એટલે તો કાંઈ નહીં થાય. પણ જો એ ખરેખર આ સાબરમતીના તટે ગુજરાતમાં કંઈક નવી રણનીતિ કરવા માગતા હોય તો એમાં બે રીતે થાય. કાં તો કોઈ ઉમેદવાર એવો ઊભો રાખે કે જેની કોઈ ગોપાલને પણ હંફાવી દે, નથી એવું નથી, હોય તો છે પણ એ લોકો બહાર નથી કાઢતા અથવા તેને તક નથી આપતા. કાં એવો ઉમેદવાર ઊભો રાખે તો એમ લાગશે આપણને કે ભાઈ બરાબર છે. દાખલા તરીકે ભારતીય આમ આદમીએ તો ગોપાલ ઇટાલિયાને ઊભો રાખી દીધો, તો તમે હું ચર્ચા કરી છે કે એના જેવો કોઈ ઉમેદવાર નથી. સામે હું કરતો ભારતીય જનતા પાર્ટી પાળે એક વ્યવસ્થા વિચાર ચાલી રહ્યો છે કે જો કદાચ જરૂર પડે ઉતારવાની માની લ્યો તો પ્રશાંત સવજીભાઈ કોરાટને ઊભા રાખવા.
જી.
એ અત્યારે યુવા ભાજપના મોરચાના પણ વડા છે, હાઈકમાન્ડના ખાસમ ખાસ છે, યુવાન છે, શક્તિશાળી છે, સંપર્કો સારા છે વગેરે વગેરે.
ઓકે. જી.
અને એના માતુશ્રી જસુમતીબેન સવજી કોરાટ એ વડાલ ગામના છે, જુનાગઢની બાજુના વડાલ ગામના છે, એટલે ત્યાંના વિસાવદરમાં લાગુ પડે. અને સવજીભાઈ જ્યારે ચૂંટણી લડતા ત્યારે જુનાગઢ સહિત વિસાવદર અને જુનાગઢ સહિત 300 જેવી જગ્યા હતી ધાર્મિક નાની મોટી ડેરી, ત્યાં એ બાધા આખડી રાખતા અને ત્યાં એ એક આવડું છે ને પેકેજ મોકલી આપતા, જેને કહેવાય કીટ આપણી ભાષામાં, કે એમાં ચોખા, દાળ, ઘી જે કાંઈ હોય બાધા આખડી એ 300 જગ્યામાં મૂકતા.
યસ. જી.
એનાથી બે ફાયદો થતો. એક, ત્યાં જે જગ્યાને માનનારા લોકો આવે હજારોની સંખ્યામાં તો હોય, એ બધા ડિસ્પ્લેમાં આ જુએ તો આ શું છે ભાઈ કે સવજીભાઈએ બાધા રાખી.
જી.
એટલે પહેલાં તો સવજીભાઈ તરફી લોકોમાં એક તો સહાનુભૂતિ જાગે કે ભાઈ સવજીભાઈ આપણે જે જગ્યાને માનીએ છીએ ને સવજીભાઈ પણ માને છે, એટલે સવજીભાઈ તરફી વાતાવરણ થાય.
યસ. જી.
બીજું આ જગ્યાનો પ્રભાવ થાય કે ભાઈ સવજીભાઈ જેવો માણસ પણ જો અહીંયા બાધા આખડી રાખતા હોય તો આ જગ્યામાં કંઈક હોય તો જ રાખે ને, સવજીભાઈ તો કંઈ અભણ માણસ તો હતા નહીં, તો એને કારણે જગ્યાનો પ્રતાપ વધે, સવજીભાઈ તરફી વધે.
યસ. જી.
હવે સવજીભાઈ આવી 300 જગ્યા રાખી હોય એ એને ખબર નથી, આ નવું politics છે અંદર ખાનેનું.
જી. યસ.
એવી રીતે સવજીભાઈ જીતતા ને ચારેકોર બધે આવી બાધા આખડીની બધી પારણા થતા, તો એ બધાનો લાભ મળે. સ્વાભાવિક જ છે ભાઈ પ્રશાંત કોરાટને ઊભા રાખે તો ગોપાલભાઈને ફીણ તો આવી જ જાય.
જી. યસ.
એટલે આમ દરેકની પાસે એક ભાથામાં તીર તો હોય છે. એમ હવે કોંગ્રેસ જે છે એ નક્કી કરશે 7-8 તારીખે એનું સંમેલન પૂરું થયા પછી, હજી તો વાર છે, કારણ કે ગોપાલ ઇટાલિયા અમારા ઉમેદવાર છે એવું આમ આદમી પાર્ટીએ કીધું, ચૂંટણી પંચે નથી કીધું.
યસ.
ચૂંટણી પંચે ક્યાં જાહેરાત કરી છે?
યસ.
ખાલી રીટ તમે હતી, રીટ તમે લઈ લીધી હર્ષદ રીબડિયાએ, એટલે એક માર્ગ મોકલો. હજી એવી રીટ પછી ઘણી છે, એ રીટને એને કાંઈ પાછું લેવા દેવા નથી.
જી
ધારે તો ચૂંટણી પંચ કે પહેલાં તો સુપ્રીમ કોર્ટ આમાં કાંઈ સ્ટે બે છે નહીં, એટલે ચૂંટણી પંચ જો ચૂંટણી જાહેર કરે, ભારતીય જનતા પાર્ટી ઉમેદવાર જાહેર કરે અને કોંગ્રેસ ઉમેદવાર જાહેર કરે અથવા તો ટેકો આપે, પછી સાચું ચિત્ર જે છે ક્લિયર થાય.
હમ જી હમ
ત્યાં સુધી બધું અત્યારે કોથળામાં પાંચેરી છે અને ઈસ જંગલમાં એક હી શેર, કોઈ છે નહીં, એટલે અત્યારે ગોપાલ સબ ભૂમિ ગોપાલ કી, ચારે કોર અત્યારે ગોપાલ ગોપાલ થઈ રહ્યું છે.
હમ
જી,
સર, જે રીતે વાત કરી કે અત્યારે સૌથી ગંભીર હોય તો આમ આદમી પાર્ટી દેખાઈ રહી છે અને એમાં પણ મિશન વિસાવદર અત્યારે સૌથી ક્લિયર દેખાઈ રહ્યું છે આમ આદમી પાર્ટીનું. તો સર, એ શા માટે અત્યારે જોવા મળી રહ્યું છે? અને સાથે જ આપણે ભારતીય જનતા પાર્ટીમાં પણ જોઈએ, છેલ્લા કેટલાક સમયથી જે તળિયાથી નળિયાથી લઈને ફેરફારની વાતો થઈ રહી છે, એને લઈને શું કહેશો સર?
ત્યાં વિસાવદર જે છે આખો મત વિસ્તાર કૃષિ ખેડૂતોનો છે, ત્યાં એક લેબલ હંમેશા નેતા ઉપર લાગવું જોઈએ, કાં એ ખેડૂતો હોવો જોઈએ કાં ખેડૂત ન હોવો જોઈએ, બેમાંથી એક.
યસ યસ ખેડૂત. હમ જી
ખેડૂતનો એટલે ખેડૂત માટે લડનારો, કાં ખેડૂત પોતે હોવો જોઈએ.
યસ હમ
કેશુભાઈથી માંડીને કુંવરજીભાઈ સુધીના જેટલા પણ અત્યારે ભૂતકાળમાં મેં તમને નામ આપ્યા, કનુ ભાલાળાથી માંડીને બધાય, એની આગળ એક તો વાત હતી કે ખેડૂત નેતા હતા.
યસ જી જી ખેડૂત નેતા હતા.
હર્ષદ રીબડિયા અને ભૂપત ભાયાણી પણ એ જ છે, ગોપાલ ઇટાલિયા પણ એ જ છે.
યસ
ભલે આયાતી બાયાતી આયાતી બાયાતી કુછ નહીં, દરેકને એમ લાગે છે કે આપણા માટે લડવાની ક્ષમતાવાળો કોણ? ગોપાલ ઇટાલિયા જેવું તો કોઈ છે નહીં.
હમ
એ યુવાને છે, એડવોકેટે છે, આમ આદમીમાં છે, ઝુંઝારું છે, લડાયક છે, પોલીસનું બેકગ્રાઉન્ડ છે, એટલે કોઈથી ફાટી પડે એમ નથી, અને મોટિવેશનલ સ્પીકર તરીકે પણ એ જગજાહેર છે.
જી હમ હમ હમ
તો દરેક પરિમાણ જોતા ગોપાલ ઇટાલિયા જેવો બેસ્ટ અત્યારે એ લોકોની પાસે આમ આદમી પાસે એટલે વિપક્ષના નામે સારામાં સારો કેન્ડિડેટ છે.
હમ
પણ એવી જ વાત પાછી ભારતીય જનતા પાર્ટીમાં અત્યારે આપણે કે હર્ષદ રીબડિયા ટૂંકા પડે કે ભાઈ ભૂપત ભાયાણી ટૂંકા પડે, પણ મેં તમને કીધું પ્રશાંત કોરાટને મૂકે યા તો બીજી કોઈ મૂકે, કારણ કે ભારતીય જનતા પાર્ટી ગમે તે કરી શકે.
હમ
એક જમાનામાં જુનાગઢની મહાનગરપાલિકા કબજે કરવા માટે તેને ભાવનાબેન ચીખલિયા જેવા 5-5 વખતના સાંસદ સભ્ય અને કેન્દ્રના મંત્રી એને કોર્પોરેટરની ચૂંટણી લડાવી હતી.
યસ યસ જી હમ જી
તો એ આપણી નજર સામે છે. એટલે કોઈ પણ પ્રયોગ કરી શકે ભારતીય જનતા પાર્ટી, કારણ કે એના માટે પ્રેસ્ટીજ સવાલ છે.
હમ
જો વિસાવદરની ચૂંટણી હારે તો આમ કંઈ સત્તામાં ફેર પડે એમ નથી.
હમ
ભારતીય જનતા પાર્ટી પાસે પ્રચંડ બહુમતી છે. કાન ખજૂરાનો એક ટાંગો તૂટી જાય તો કંઈ લંગડો ના હાલે, એને કંઈ ફેર ના પડે, પણ એના કરતાં પડઘા જુદા પડે એમ છે કે ભાઈ 3-3 દશકાથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને તળિયાથી નળિયા સુધી ડબલ એન્જિનની, તમે જેટલી એન્જિન કહો બધા એન્જિન એના જ છે, તો આ બોગી આખો કાઢી આવ્યો ગોપાલ ઇટાલિયા, તો આ તો ગજબ કહેવાય.
જી હમ જી હમ હમ જી જી યસ યસ જી હમ
એટલે એના પડઘા દેશભરમાં ન પડે એટલે એ પણ પ્રચંડ માત્રાથી તાકાતથી ઝુકાવશે ભારતીય જનતા પાર્ટી જ્યારે પણ વખત આવે ત્યારે.
હમ
અને નહીંતર પછી હમણાં ખેંચી કાઢશે. બીજી હજી તો રીટ અરજીઓથી માંડીને કાનૂની પેચ, દાવ પેચ ઘણા છે.
હમ
જો એમ લાગે કે સક્ષમ ઉમેદવાર નથી તો ખેંચી કાઢશે, અને લડવું પડે તો મેં તમને કીધું જે નામ આપ્યા કે જસુમતીબેન કોરાટ કે પ્રશાંત કોરાટ, એવા કોઈ પણ નહીં ઉતારે.
હમ જી જી
હું તમને કહું જયેશ રાદડિયાને ઉતારે, બે ઘડી બે માન લ્યો, અત્યારથી છોડો રાજનામા, આમ ઘણું બધું હાલે છે ને, તો શું થાય એના જેવું.
હમ હમ જી જી હમ
એટલે ભારતીય જનતા પાર્ટી પાસે પણ અનેકો વિકલ્પ છે, કોંગ્રેસ પાસે જે થાય તે.
હમ
બસ ત્યાં આટલા માટે ડખો થઈ રહ્યો છે ગોપાલના નામે, કારણ કે કિસાન માટે તેને ઝઝૂમી શકે એવો માણસ હોવો જોઈએ, અને એ ખાલી બેનર ન ચાલે.
હમ હમ જી હમ
કેશુભાઈ આવેલા, એનો છોકરો ન આવેલો, શું કામ? એ સુટેડ બુટેડ હતો, એ એટેચી બેગ લઈને હાલવા વાળો, એને ખેડૂતને કઈ લેવા દેવાની.
યસ જી જી હમ જી જી
તો કેશુભાઈ છોકરો હતો તો હારી ગયા, અને કેશુભાઈ જીપીપીમાં હતા તોય જીતી ગયા. શું કામ?
જી
લોકોને એમ લાગ્યું કે ભાઈ કેશુભાઈ છે આપણા ખેડૂત છે.
યસ
એટલે વિસાવદરની જનતા બહુ બુદ્ધિશાળી છે, ભાઈ ખેડૂતના અને ખેડૂત માટે લડી શકે એવો માણસ હોય તો આપણે આગળ વધવું, એ આમાં હતા.
હમ હમ હમ
એટલે અત્યારે જે વિસાવદરમાં ગોપાલ ગોપાલ થઈ રહ્યું છે એ અત્યારે તો આમ તો એકલા છે એટલે, અને બીજું કે એનામાં બધામાં એ અપેક્ષા છે કે લડી શકે એમ તો છે નહીં, તો એણે સાબિત કરેલું છે ને, ગોપાલ ઇટાલિયાએ સાબિત કરી દીધું કે કેવો લડવૈયો છે.
હમ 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 જી
તો લોકોને એમ લાગે કે આપણા માટે તેને કોઈ આવો, અત્યારે વિધાનસભામાં જુઓ એકમાત્ર કોંગ્રેસની jignesh mevani હાહાકાર મચાવે છે, એકલો વન મેન આર્મી.
યસ હમ જી
તો કદાચ આ ભાઈ ભેગા થાય ગોપાલ ઇટાલિયા તો 1 ઓર 1 2 11 થાય, 2 ન થાય એવી સ્થિતિ છે.
હમ જી
અને કોંગ્રેસ હોય કે ફલાણું, આપણે જાણીએ છીએ બધા એમ કે લોકશાહીમાં વિપક્ષ જે છે મજબૂત હોવો જોઈએ, તો આ બે આવવાથી જાજુ થઈ શકે એમ છે, એટલે લોકોની એમ અપેક્ષા છે, એટલે એને ગોપાલને અત્યારે ફેવર થઈ રહી છે.
હમ હમ સર, અંતિમ પ્રશ્ન છે કે દરેક પાર્ટીની નજર અત્યારે કેમ gujarat પર છે? હજી તો ચૂંટણી પણ નથી ને ચૂંટણીની વાર પણ છે, તો આ વખતે દરેક પાર્ટીઓની નજર કેમ gujarat પર જોવા મળી રહી છે?
gujarat કામધેનુ છે.
જી
દોવાદ એક જમાનામાં પંજાબ આપણું સૌથી સમૃદ્ધ રાજ્ય ગણાતું હતું પંજાબ, આજે છે ખરું, પણ હવે મોટા ભાગનું પંજાબ જે છે ડ્રગ્સના રવાડે ચડી ગયું, એટલે એમાં ખોખલું થઈ ગયું તમે.
હમ યસ યસ જી જી
અને બીજું બાકીનું હતું એ ખાલિસ્તાનવાદીઓએ ખેલ નાખ્યા, એટલે પંજાબ હવે એના જેવું નથી રહ્યું, પહેલાં જેવું હતું તેવું.
યસ હમ
હવે એના કરતાં આખા દેશમાં જે ક્યાંય અગર કોઈ મૂલ્યવાન રાજ્ય હોય આર્થિક રીતે પણ, તો એ gujarat છે.
યસ યસ જી હમ
અને અહીંયા પછી શાંતિ પણ છે, અહીંયા કોઈ વાદ, ખાલિસ્તાન જેવો કોઈ વાદ નથી, કોઈ ડખો નથી.
જી હમ
ચૈતર વસાવા કેટલીક આદિવાસી પટને જુદી કરવાની વાત કરે છે, પણ એમાંય થોડુંક ગાંધીવાદીપણું છે, એમાં કંઈ આમ કતલેઆમ થાય એવી કોઈ સંભાવના નથી ને એવું થાય એમ નથી.
હમ હમ હમ
તો ગુજરાતમાં એટલા માટે બધા જ લોકોને, એક તો આ નરેન્દ્ર મોદી અને અમિત શાહનું માદરે વતન છે, અહીંથી કાંઈ પણ થાય તો રાષ્ટ્ર લેવલે પડઘા પડે, એટલે વિપક્ષોને એમ રસ છે કે જેને gujarat મોડેલ તરીકે આખા દેશમાં આ લોકો પ્રવર્તી રહ્યા છે અને ઢંઢેરો પીટી રહ્યા છે, એમાં જો આપણે છેંદ પાડી દઈએ, ખાના પાડી દઈએ તો ગામ આખા ગધેડો કરવા થાય કે જુઓ ભાઈ ન્યા પણ એની વેલ્યુ નથી.
જી અસર પડે. હમ હમ જી હમ હમ જી
અને ભારતીય જનતા પાર્ટી પણ એટલા માટે અહીંયા જજુમી રહે કે આ માદરે વતન છે વડાપ્રધાનનું, એટલે અહીંયા તો પ્રેસ્ટીજનો પ્રશ્ન છે, કોઈ પણ ચૂંટણી હોય એટલે એના મગજમાં બે ભાજપ કોંગ્રેસ બેને gujarat એટલા માટે જ વાલું છે કે એક તો મોદીનું કામ એના માટે છે, અને બાકીના લોકોને પણ તમે જેમ આમ આદમીને પણ એ છે, કોંગ્રેસને એ છે, ભાજપને છે, કારણ કે આ મલાઈદાર રાજ્ય છે, આના જેવું સુખી સંપન્ન શાંત ત્રણેય પ્રકારનું કહું તો એવું કોઈ રાજ્ય બીજા અત્યારે દેશભરમાં નથી.
હમ ઓકે
મેં કીધું એમ પંજાબ હતું પહેલા નંબરે, પણ એમાં 2-3 ખામી આવી ગઈ, ડ્રગ્સ અને ખાલિસ્તાનવાદ.
હમ જી
ગુજરાતમાં એવું કાંઈ છે નહીં, એટલે ગુજરાતમાં બધું વિશેષ કરીને ધ્યાન આપી રહ્યા છે.
સર, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર. સર, દેશની રાજનીતિમાં અને સાથે ગુજરાતની રાજનીતિમાં જે ફેરફાર થઈ રહ્યા છે, દરેક પક્ષો છે તેની નજર શા માટે gujarat પર છે તેને લઈને પણ વાત કરી. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.